વાત ભારે વાહન ચાલકોની હડતાળની, તો નવસારીમાં પણ કંઈક આ જ સ્થિતિ જોવા મળી રહી છે. ડ્રાઈવર્સની હડતાળ, ચીખલી વાંસદા હાઈવે ઉપર ટ્રક ડ્રાઈવર્સે ચક્કાજામ કર્યો. સેંકડોની સંખ્યામાં ટ્રક ડ્રાઈવર્સે ચક્કાજામ કર્યો. નવા કાયદાના વિરોધમાં હાઈવે ઉપર ઉતર્યા ટ્રક ડ્રાઈવર્સ. પોલીસ સ્થળ ઉપર પહોંચીને ટ્રાફિક જામ દૂર કરવાનો શરૂ કર્યો પ્રયાસ. હિટ એન્ડ રનના કાયદામાં થઈ રહેલા સુધારાનો વિરોધ થઈ રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી. સિદ્ધેશ, શું સ્થિતિ જોવા મળી રહી છે હાઈવે ઉપર? કઈ રીતનો વિરોધ આ ડ્રાઈવર્સ દર્શાવી રહ્યા છે? લોકોને, અન્ય વાહન ચાલકોને અત્યારે કેટલી તકલીફ પડી રહી છે?
આજે રાજ્ય સરકાર દ્વારા જે હિટ એન્ડ રન કાયદામાં સુધારાને જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેને લઈને નવસારીના ટ્રક ડ્રાઈવરો ઉપર પણ હડતાલ પર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ચીખલી અને વાંસદા રોડ ઉપર જ્યાં સૌથી વધારે કોરી ઉદ્યોગ સાથે સંકળાયેલા ટ્રક ડ્રાઈવરો છે, ત્યાં સૌથી વધારે વ્યવસાય કરે છે, જે 2000થી વધુ લોકોએ આજે હાઈવે જામ કર્યો છે. ચીખલી અને વાંસદા રોડ ઉપર આવેલો જે હાઈવે છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને વિરોધને જોતા ચીખલી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે અને હાઈવેને ચાલુ કરાવવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ખાસ કરીને જે અન્ય વાહન ચાલકો છે એને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે સરકારના જે નિયમો છે, જે સરકારના નવા કાયદા છે, એનો વિરોધ નવસારી ટ્રક ડ્રાઈવર એસોસિએશન દ્વારા પણ કરવામાં આવી રહ્યો છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. નવસારીના દ્રશ્યો, જેમાં ટ્રક ડ્રાઈવર્સની હડતાળ, રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યો છે. નવા કાયદાનો વિરોધ કરી રહ્યા છે આ તમામ ટ્રક ડ્રાઈવર્સ. મોટાભાગના ટ્રક ડ્રાઈવર્સનું કહેવું છે કે જો દંડ પેટે ભરવા માટેના 7 લાખ રૂપિયા અમારી પાસે હોય તો પછી અમે ટ્રક ડ્રાઈવરની નોકરી જ શા માટે કરીએ? મહેસાણા, ખેડા, ગીર સોમનાથ અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. મહેસાણામાં પણ વિરોધ નોંધાવવામાં આવ્યો અને ત્યાં ટાયર સળગાવીને ટ્રક ડ્રાઈવર્સે વિરોધ નોંધાવ્યો, તો ખેડામાં પણ હાઈવે પર ચક્કાજામ કરી દેવામાં આવ્યો.